ભચાઉ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણસિંહ તેમજ ભચાઉ સીડીપીઓ શ્રી રખમાબેન ચૌધરીના માર્ગદર્શન હેઠળ પોષણ માસની ઉજવણી આરકેએસકે પ્રોગ્રામ અંતર્ગત Adolescent Health and Wellness Day તેમજ ટી થ્રી કેમ્પનું આયોજન વાનગી હરીફાઈ ભચાઉના જૂનાવાડા વિસ્તારમાં કરવામાં આવ્યું, જેમાં ભચાઉ તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપકભાઈ દરજી, એનએનએમ કોર્ડિનેટર ડુંગરશીભાઈ, નરેન્દ્રસિંહ જાડેજા, આંગણવાડી supervisor Taraben Thakkar, adolescent health counsellor Disha Suthar, M T S Kaushikbhai Sutariya, આરોગ્ય કાર્યકર રવિભાઈ સોલંકી, આંગણવાડી વર્કર હસુમતીબેન પટેલ, સેજલબેન, આંગણવાડી હેલ્પર આશાબેન ફતુબેન તેમજ કિશોરીઓ હાજર રહી હતી. જેમાં કેવો ખોરાક ખાવો જોઈએ, ખોરાકના છ ઘટકો વિશે તેમજ આઈએફએ ગોળી તેમજ પૂર્ણાશક્તિ પેકેટ વિશે વિસ્તૃતમાં માહિતી આપી હતી. જેમાં વાનગી હરીફાઈ રાખવામાં આવી હતી તેમજ ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું.